W P L બે હજાર ચોવીસમાં ગઈકાલે દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમમાં યુપી વોરિયર્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે મેચ રમાઈ હતી, જેમાં દીપ્તિ શર્માએ મહિલા પ્રીમિયર લીગમાં હેટ્રિક લઈને ઇતિહાસ રચી દીધો હતો. આ મેચમાં સ્ટાર ઓલરાઉન્ડર દીપ્તિ શર્માના પ્રદર્શનના આધારે યુપી વોરિયર્સે દિલ્હી કેપિટલ્સ સામે એક રનથી રોમાંચક વિજય નોંધાવ્યો હતો. દીપ્તિ શર્માએ પ્રથમ બેટિંગ કરતા ઓગણસાઠ રનની ઇનિંગ રમી હતી. આ પછી તેણે બોલિંગમાં તેની કુશળતા બતાવી અને મહિલા પ્રીમિયર લીગમાં હેટ્રિક લઈને ઇતિહાસ રચી દીધો. દીપ્તિ શર્મા મહિલા પ્રીમિયર લીગમાં હેટ્રિક લેનારી પ્રથમ ભારતીય ખેલાડી બની હતી. તો આ સિવાય દીપ્તિ શર્મા ટી ટ્વેન્ટી મેચમાં ફિફ્ટી ફટકારનારી અને હેટ્રિક લેનારી પ્રથમ મહિલા ખેલાડી. તો માહિતી અનુસાર દીપ્તિ શર્માએ તેની ચાર ઓવરમાં ઓગણીસ રન આપીને ચાર વિકેટ લીધી હતી. ગયા વર્ષે મુંબઈ ઇન્ડિયન્સની ઇસ્સી વોંગે ડબલ્યુપીએલમાં હેટ્રિક લઈને ઇતિહાસ રચ્યો હતો અને ઇન્ડિયન પ્રીમિયર લીગમાં હેટ્રિક લેનારી દીપ્તિ તેના પછી બીજી બોલર બની ગઈ. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.